આજે બિટ્ટુએ ગંગા જમના ચંપલ લઈ લીધી. જય શ્રી રામ, ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું આજના મારા મિની બ્લોગમાં. સવારમાં કામ પરથી છૂટીને મેં નીકળી આવ્યો ઘરે આવવા માટે ને ઘરે આવીને ચેરી સાથે થોડી મસ્તી કરી. જોવો કેટલું મસ્ત બેસી રહેલું ને હેરીભાઈને અહીંયા મસ્તી ચાલુ છે. એ પોતે તો નથી ઊંઘતો પણ મને પણ નથી ઊંઘવા દેતો. ત્યાર પછી ભાઈબંધની ગાડી લઈને અમે નીકળી ગયા બહાર ચક્કર મારવા માટે. ભાઈબંધે હેરીને એના ખોળામાં બેસવા બોલાવ્યો પણ હેરીભાઈ નહીં ગયા. મેં ગાડી ચલાવતો છે એ છતાં હેરીએ મારા ખોળામાં જ બેસવું છે. ઓહો, આજે તો ભેંસ લોકોને પણ સ્વિમિંગ પુલમાં નાહવાની મજા આવી ગઈ. ને પછી મેં હેરીભાઈ માટે નાસ્તો લેવા ગયો પણ હેરીભાઈને નહીં લઈ ગયો એટલે બિચારું રડવા લાગી ગયું. હેરીને ખવડાવી મસ્ત ગરમા ગરમ કટલેસ. ને જો અહીંયા પણ પાણી સાથે રમવાનું ચાલુ છે. ને સાંજે ફરી એકવાર રેડી થઈ ગયો અને નીકળી ગયો ચીખલી જવા માટે. ચીખલીમાંથી બિટ્ટુને સ્પંદન હોસ્પિટલમાંથી લીધી અને અમે નીકળી ગયા રાનકુવા જવા માટે. ને બિટ્ટુએ હમણાં લઈ લીધી છે ગંગા જમુના ચંપલ. હી હી, મજાક કરું, આ ઢીંગલાવાળી ચંપલ લીધી છે. પછી અમે ખાધું મંચુરિયન અને સાથે સાથે પનીર શોરમા, ખાવાની મજા આવી ગઈ. ત્યાર પછી લખાવ્યું બુટલેગરમાં પેટ્રોલ ને નીકળી ગયો બિટ્ટુને અનાવલ મૂકવા માટે. ને બિટ્ટુએ ચલાવવા માટે મારા પર ગાડી માંગી તો મેં શું એને જવાબ આપ્યો, સાંભળો એકવાર.
મયુર, મને ચલાવવા દે ને એકવાર.
हम मर जाएंगे।